તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકાર અને ખેડૂતો વચ્ચે વાતચીત થશે. મિત્રો, કેટલીક માંગણીઓને લઈને ખેડૂતોએ આંદોલન યથાવત રાખ્યું છે. દિલ્હી તરફ જવા નીકળેલા ખેડૂતો પંજાબ અને હરિયાણાથી સરહદે પાંચ દિવસની મક્કમતાથી રોકાયા અને મિત્રો, આજે સાંજે કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતો વચ્ચે ફરી વાતચીત થશે. આ પહેલાં મિત્રો ચાર વખત મંત્રણા નિષ્ફળ રહ્યા છે, પરંતુ હવે મિત્રો ખેડૂત નેતા રાકેશ ટિકૈતે પણ એકવીસ તારીખે યુપી, હરિયાણા, પંજાબ અને ઉત્તરાખંડ રાજ્યોમાં ધરણા યોજવાની જાહેરાત કરી છે. તો મિત્રો, સરકાર અને ખેડૂતો વચ્ચે આજે સાંજે કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતો વચ્ચે ફરી એકવાર વાતચીત થશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ડુંગળીઓના ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ડુંગળીની નિકાસને સરકારે મંજૂરી આપી છે અને અત્યારે ડુંગળીની નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોને રાહત અનુભવાય છે, કારણ કે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીએ ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી દીધી છે. આ ત્રણ લાખ પૈકી પચાસ હજાર ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. અને મિત્રો, ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો સારો પાક ઉતરતા તેના ભાવમાં ભારે ઘટાડો થયો હતો, પરંતુ મિત્રો ખેડૂતોએ રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને ફરું શરૂ શરૂ કરવા માટે માંગણી કરી હતી, જે મિત્રો કબૂલાય છે અને અત્યારે ડુંગળીની નિકાસ શરૂ થઈ રહી છે. તો આ ડુંગળીના ખેડૂતો માટે રાહતના સમાચાર છે અને બની શકે કે આવનારા સમયમાં તમને ડુંગળીના ભાવ ફરી એકવાર વધતા જોવા મળે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાનની ભયંકર આગાહી. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક ભયંકર ગઈકાલે આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે તારીખ ઓગણીસથી લઈને બાવીસ ફેબ્રુઆરી ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે અને ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. પંદરથી લઈને તેત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પૂરેપૂરી શક્યતા. સાથે જ મિત્રો તેમણે તારીખ ઓગણીસથી લઈને બાવીસ દરમિયાન પશ્ચિમી વિક્ષેપને કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન, કમોસમી વરસાદ સાથે સાથે મિત્રો વાયુના તોફાનો સાથે વાવાઝોડાની પણ આગાહી મિત્રો અંબાલાલ પટેલે કરી છે અને આની દરેક અસર ગુજરાત પર રહેશે તેમ પણ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો ગુજરાતના દરેક ખેડૂતોએ આવી મિત્રો ભયંકર આગાહી માટે સાવધાન રહેવું જોઈએ, જેથી કરીને તેમના પાકોને નુકસાન ના થાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કરોડોનો દંડ લોકોએ ચૂકવ્યો. મિત્રો, ગયા વર્ષે ગુજરાતના લોકોએ ટ્રાફિકના નિયમોનો ભંગ બદલ એકસો આડત્રીસ કરોડ રૂપિયાનો અધધહ દંડ ચૂકવ્યો છે. દરરોજ મિત્રો દરરોજના લેખે આડત્રીસ લાખ રૂપિયા દંડ પેટે ચૂકવ્યા છે અને એક જ વર્ષમાં સો કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું પ્રથમવાર બન્યું છે. મિત્રો, બે હજાર ત્રેવીસમાં ટ્રાફિકના નિયમના ભંગ બદલ પંદર પોઈન્ટ નવ્વાણું લાખ મેમો ઇસ્યુ અપાયા હતા, જેમાંથી ત્રણસો ઓગણત્રીસ કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે. રાજસ્થાન મિત્રો ત્રણસો ને આઠ, તમિલનાડુ બસો નવ્વાણું બીજા સ્થાને અને ત્રીજા સ્થાને છે.
આંકડો મિત્રો માત્ર ઈ ચલણનો છે. ઈ ચલણના માધ્યમથી મિત્રો લોકોએ એકસો આડત્રીસ લાખ કરોડ રૂપિયાનો અધધ દંડ સરકારને ચૂકવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તમારી દીકરીઓને મળશે આટલા લાભ. મિત્રો, આ યોજનાનો લાભ તમે લઈ લીધો તો દરેક દીકરીઓને એક લાખથી વધારે મિત્રો સહાય આ યોજનામાં આપવામાં આવે છે. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસોથી વધારે દીકરીઓએ આ યોજનાનો લાભ લીધો છે. વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે સરકાર આ યોજના ચલાવે છે અને બે હજાર ઓગણીસ બાદ આ યોજના આવી છે અને આ યોજનાની અંદર જન્મેલ પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો ધોરણ એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો દીકરીઓને ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વહાલી દીકરી યોજનાની અંદર દીકરીઓ જ્યારે ધોરણ નવમાં પ્રવેશે ત્યારે મિત્રો બીજો હપ્તો છ હજાર રૂપિયાનો અને દીકરીઓ અઢાર વર્ષની થાય ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય મળીને ટોટલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આ વહાલી દીકરી યોજનાની અંદર દીકરીઓને આપવામાં આવે છે. વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા મિત્રો અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીની કચેરીએ અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો. નોંધનીય છે કે મિત્રો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, સાથે જ મિત્રો રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. આ દરેક ડોક્યુમેન્ટ હોય તો આ ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે અને અરજી સબમિટ કરવાની રહેશે. જેવી તમારી અરજી પાસ થશે તો મિત્રો દીકરીઓને આ યોજનાની અંદર એક લાખ દસ હજારની સહાય મળે છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા મુખ્ય khedut samachar. મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડ એ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કપાસનું માર્કેટિંગ યાર્ડ ગણવામાં આવે છે. સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ કરતાં મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે મિત્રો આવક પણ વધુ પ્રમાણમાં થતી હોય છે. ત્યાં છેલ્લા ત્રણ દિવસ પૈકી મિત્રો સત્તરમી ફેબ્રુઆરીના રોજ સરેરાશ કપાસની આવકમાં તેજી જોવા મળી હતી અને મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની કુલ ત્રેપન હજાર ત્રણસો ને ચાલીસ મણ આવક નોંધાઈ હતી. કપાસનો પ્રતિ મણ દીઠ ભાવ મિત્રો જોઈએ તો સૌથી નીચામાં નીચો ભાવ ત્યાં બોલાયો છે તે અગિયારસો ને પંચ્યાસી રૂપિયાનો હતો અને સૌથી ઊંચામાં ઊંચો જે કપાસનો ભાવ બોલાયો તે પંદરસો ને ચૌદ રૂપિયા નોંધાયો હતો. કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવ્યું છે. મિત્રો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા માટે અપીલ કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો દસ રૂપિયાથી લઈને પંદર કરોડ સુધીનો પાક વીમો ખવાઈ ગયો છે. પાલ આંબલિયાએ મિત્રો જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત, ધર્મ, પક્ષોમાં વહેંચાઈ જવાની નીતિ, હું એક નહીં જાઉં તો શું ફરક પડશે વાળો વિચાર આપણને પાછા ખેંચે છે અને આમાં મિત્રો પૈસા ઉપરથી નીકળી જાય છે, પરંતુ વચમાં કેટલાક પૈસા ખવાતા હોય છે. અને પાલભાઈ આંબલિયાએ જણાવ્યું કે દસથી પંદર કરોડ રૂપિયાનો પાક વીમો જે છે તે મિત્રો ખવાઈ ગયેલો હોવાનો આક્ષેપ પાલભાઈ આંબલિયાએ કર્યો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત બન્યું છે, નહીતર તમને હપ્તો નહીં મળે. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતો લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત બન્યું છે. મિત્રો, પંદરમા હપ્તા બાદ સોળમા હપ્તાની ખેડૂતો અત્યારે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધીમાં કેવાયસી ઝુંબેશ ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીઓની કચેરીમાં પણ મિત્રો ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. ખાસ મિત્રો, મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકે છે. તો મિત્રો, જો તમારું કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, કારણ કે જો આમ નહીં કરવામાં આવે તો મિત્રો સોળમો હપ્તો હવે ખૂબ જ નજીક છે, જે તમને નહીં મળે. અને કહેવામાં આવી રહ્યું છે મિત્રો, સોળમો હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનાથી લઈને માર્ચ મહિનાની શરૂઆતમાં અથવા તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં આવી શકે છે. જોકે મિત્રો, આ અંગે સત્તાવાર સરકારે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ કેટલાક મીડિયાના અહેવાલો પરથી અમે તમને જણાવી શકીએ કે આ હપ્તો જે છે તે આ મહિનાના અંતમાં અથવા તો આવનારા મહિનાના શરૂઆતની અંદર આવી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તેત્રીસ ટકા ખેડૂતો મોદી રાજમાં બે પાંદડે થયા. મિત્રો, દેશમાં ખેડૂતો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે, તેમના તરફથી દિલ્હી સુધી કૂચ કરવાની વાત ચાલી રહી છે. સ્થિતિ એવી છે કે મિત્રો, ખેડૂતોને રોકવા માટે પોલીસે ટીયર ગેસના બાટલા પણ છોડ્યા છે. આ સિવાય મિત્રો, જે રીતે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે તેનાથી જમીન પરનો તણાવ ઓછો થવાને બદલે વધ્યો છે. હવે મિત્રો, આ બધા વિવાદ વચ્ચે દરેકના મનમાં એક જ પ્રશ્ન છે કે શું ખેડૂતો મોદી સરકારના કામથી ખુશ છે કે નહીં? તો મિત્રો, આનો જવાબ દરેક ખેડૂત મિત્રો આપી શકે છે. આપણે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો કે શું ખેડૂતો આ મોદી સરકારના કામથી ખુશ છે કે નહીં.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના સિત્તેર હજાર કરોડ માફ. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશ પ્રવેશી રહી છે. આ યાત્રા મિત્રો યુપીમાં પ્રવેશી તે પહેલાં રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી, જેમાં મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું કે બિહારના યુવકોને એટલે કે મિત્રો બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા કોન્ટ્રાક્ટ પર જ કામ કરો.
મિત્રો, કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ નથી કર્યો, પરંતુ તેમના દેશમાં પસંદગીના અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે મિત્રો કોંગ્રેસના નેતાઓએ કોંગ્રેસની સરકારે ખેડૂતોના સિત્તેર હજાર કરોડ માફ કર્યા હતા, જેના પર મિત્રો મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. મિત્રો, રાહુલ ગાંધીના આ જાહેરાત વિશે અને આ બયાન વિશે તમારું શું જાણવું છે એકવાર જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાતરને લઈને મોટો નિર્ણય લેવાયો છે. મિત્રો, દેશના કરોડો ખેડૂતો હવે મોટો ફાયદો મેળવશે અને સરકારે નોન યુરિયા ખાતરની મનમાની કિંમતો વસૂલવા પર અંકુશ મૂક્યો છે. એટલું જ નહીં, હવે મિત્રો નફાનું માર્જિન નક્કી કરવામાં આવશે. સરકારે નોન યુરિયા નોન યુરિયા ખાતરોને ભાવ નિયંત્રણ હેઠળ લાવ્યા છે અને આ સાથે મિત્રો કંપનીઓ એમોનિયમ ફોસ્ફેટ, મ્યુરિએટ પોટાશ અને પોષક તત્વો આધારિત સબસિડી બેઝ સપોર્ટ હેઠળ આવતા દરેક ખાતરો માટે મિત્રો ખેડૂતો પાસેથી મનમાની કિંમતો જે વસૂલાતી હતી તેની ઉપર રોક લગાવવામાં આવશે અને ખેડૂતોની પાસે જેટલી કિંમત મેળવવી હોય એટલી જ યોગ્ય કિંમત મેળવવામાં આવશે, જેથી કરીને દરેક ખેડૂત ખાતરનો યોગ્ય ઉપયોગ કરી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના આંદોલનથી આમ માણસને મોટો ઝટકો. મિત્રો, પંજાબ અને હરિયાણામાં ખેડૂતોના આંદોલનને કારણે લોકોની અવરજવરને ભારે અસર થઈ છે. ત્યારે મિત્રો ખાદ્ય ચીજોના પુરવઠાને પણ અસર થવા લાગી છે. પંજાબથી આવતા બટેટા, વટાણા અને મિત્રો વાત કરીએ તો આઝાદપુર શાક માર્કેટથી આવતા કેટલાક શાકભાજી પણ રોહતક માર્કેટમાં નથી પહોંચી રહ્યા, જેના કારણે મિત્રો શાકભાજીના ભાવમાં લગાતાર વધારો થઈ રહ્યો છે. અને મિત્રો આ આંદોલનના કારણે કેટલીક વસ્તુઓ જે મિત્રો ઢોળવામાં આવે છે, આ દરેક કારણને લીધે ખેડૂતોના આંદોલનથી આમ માણસને પણ મોટો ઝટકો લાગ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે આપવામાં આવશે. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરવઠા પુરાવા સાથે દસ હજાર રૂપિયાની બેંકમાંથી લોન આપવામાં આવશે. આ યોજનાનું નામ છે મિત્રો પીએમ સ્વનિધિ યોજના અને આ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો અને નાના ખેડૂતો આગળ આવી શકે અને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને મિત્રો આ યોજનાની મેઇન વાત એ છે કે તમે માત્ર ને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે આ યોજનાની અંદર દસથી વીસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો છો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખેડૂતોને ખરેખર પાસ પાક નિષ્ફળ જતા પાક વીમો આપવામાં આવે છે કે નહીં? મિત્રો, દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને આ પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે. ઘણીવાર મિત્રો એવું જોવા મળે છે કે ખેડૂત દ્વારા ઉગાડવામાં આવેલા પાક ભારે વરસાદ, પૂર અથવા અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. ખેડૂતો માટે મિત્રો આવકનો એકમાત્ર સ્ત્રોત છે અને જ્યારે મિત્રો કેટલાક અઠવાડિયાની મહેનત પછી ઉગાડવામાં આવેલા પાક બરબાદ થઈ જાય ત્યારે તેને ભારે એવું નુકસાન થઈ જાય છે અને આ નુકસાન થતાં મિત્રો ખેડૂતો કોની પાસે માંગણી કરે? એક લાસ્ટ ઓપ્શન તરીકે તેઓ સરકાર પાસે માંગણી કરે છે અને સરકાર ખેડૂતોનું કંઈ પણ સાંભળતી નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એક ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને આઠ હજારનો હપ્તો મળે છે અને ગુજરાતમાં છ હજારનો, તો શું ગુજરાતના ખેડૂતોને પણ આઠ હજાર રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ મિત્રો ચૌદ ચાર સુડતાલીસ હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂત મિત્રો જે છે તે ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોએ વીમાને લગતી કોઈ જાણકારી મેળવવી હોય અથવા તો હેલ્પલાઇન નંબર પર કિસાન ક્રેડિટ કાર્ડ સાથે લગતી કોઈ પણ માહિતી મેળવવી હોય તો હેલ્પલાઇન નંબર ચૌદ ચાર સુડતાલીસ પર ફોન કરીને માહિતી મેળવી શકે. કરીએ તો શું ખરેખર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવે છે કે નહીં? મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પણ સમાવેશ થાય છે, જેની મદદથી મિત્રો ખેડૂતોને આર્થિક મદદ મળી રહી છે. પરંતુ મિત્રો સમય સાથે ખેતી પણ ટેકનોલોજી દ્વારા થઈ રહી છે અને સાધનો દ્વારા થઈ રહી છે. ત્યારે મિત્રો ડિજિટલાઇઝેશન દ્વારા વધતા વ્યાપને કારણે ખેતીને લગતી ઘણી મહત્ત્વની સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતો સુધી પહોંચી રહી છે માહિતી. તેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે ટ્રેક્ટર ખરીદવા માટે, પરંતુ મિત્રો ઘણા ખેડૂતો એવો ક્લેમ કરી રહ્યા છે કે એમને ટ્રેક્ટર ખરીદવા માટે મળતી નથી સબસિડી. પણ શું મિત્રો આની સચ્ચાઈ શું છે એ તો હવે આગળ રિપોર્ટ આવે તે ખબર પડી શકે. પરંતુ મિત્રો તમને સબસિડી આ યોજનાની અંદર મળી છે કે નહીં, ટ્રેક્ટર ખરીદવા માટે તમને કોઈ પણ પ્રકારની સબસિડી મળી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો.